અંજારના ખોખરા ગામમાં પંચાયતના ગેરવહીવટને લઈને અવાજ ઉઠાવતા યુવકને માર મારવામાં આવ્યો.
મારું નામ કરણાભાઈ રબારી, ગામ ખોખરા, તાલુકો અંજાર છે. મારી કરિયાણા કરિયાણાની દુકાન છે. ત્યાં આ લોકોએ મારો, એ લોકો જે પંચાયતમાં ગેરવહીવટ કરે છે એનો જે મેં અવાજ ઉઠાવ્યો હતો એનો બદલો લેવા માટે મારી દુકાને આ લોકો પ્રી પ્લાન કરી ત્રણ દિવસથી ગોઠવતા હતા અને દુકાને મારી દુકાને આવી અને ડાયરેક્ટ મારી હથિયારો વડે સીધે સીધો હુમલો કરી અને મારી મારી નાખવાની ગણતરીથી એ લોકો આવ્યા હતા. આ તો મારા છોકરાએ મને બચાવી લીધો, ગાડીથી લઈને સીધા હોસ્પિટલે આવી ગયા અમે, નહીંતર એ લોકોને મારી નાખવાનો હતો ને હજી પણ એમ જ કહે છે કે હોસ્પિટલેથી આવશે એટલે અમે એને મારી જ નાખશું એ કે. પછી મારી ત્યાં કરિયાણાની દુકાનને ડેરી છે, એ લોકો ત્યાં પણ પહોંચી ગયા હતા હથિયાર લઈને અને મારે દુકાન ઉપર ત્યાં શટર ઉપર એ લોકો ધોકા માર્યા હતા અને એ કે દુકાન ખોલવા જ નહીં દે. બહુ માથાભારે છે એ લોકો, જેને અત્યારે પોતાની એવી છાપ ઊભી કરવા માગે છે કે હું કાંઈ, અમે કેમ ડોન કહેવાતા, એ ડોન જેવી છાપ ઊભી કરવા માગે. અમે જે ખોટું કરે છે એની સામે અવાજ ઉઠાવીએ છીએ, એનો અમને આ લોકોએ બદલો આપ્યો છે. હવે તંત્ર શું કરે છે એ અમારે જોવાનું રહ્યું. હજી પણ અમારી ઉપર એ એ લોકો જાનથી મારી નાખવાની ધમકી તો હજી પણ આપે જ છે. અમારા સગા સંબંધી દ્વારા અમને મેસેજ મળે છે કે એમ કહે છે કે હોસ્પિટલથી આવશું એટલે અમે પાછા પણ એને મારી જ નાખશું, એને રહેવા જ નથી દેવા બાપ દીકરા બે. અંદાજે આઠથી દસ જણા હતા.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.